નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ મોટા મઢાદ પ્રાથમિક શાળા તેમજ રામપરા પ્રાથમિક શાળા ખાતેથી આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એક અને નવ માંગ બાળકોનો પ્રવેશ કરાવી સુરેન્દ્રનગર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કરાવ્યો હતો. મઢાદ અને રામપરા પ્રાથમિક શાળા ખાતેથી આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એક અને નવ માંગ બાળકોનો પ્રવેશ કરાવી સુરેન્દ્રનગર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કરાવ્યો હતો. વધુમાં તેમણે સરકારશ્રીની વહાલી દીકરી યોજના, નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના સહિતની યોજનાઓ વિશેની જાણકારી આપી તમામ બાળકોને ઉજ્જવળ ભવિષ્યની માટે શુભકામનાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા આજથી ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ રૂમ બે હજાર ચોવીસનો શુભારંભ થયો છે, જે અંતર્ગત આજે મોટાંગ મઢાદ પ્રાથમિક શાળા, રામપરા પ્રાથમિક શાળા ખાતેથી આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એક અને નવ માંગ બાળકોનો પ્રવેશ કરાવી સુરેન્દ્રનગર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કરાવ્યો હતો.